ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે કેટલીક વિશિષ્ટ પ્રકારની માહિતી આપવા જઈ રહ્યા છીએ. તમે રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શક જોવો છો, જેમાં ખેડૂતો સાથે થયેલી વાતચીત મૂકીએ છીએ. રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શકની અંદર હું વિડીયો સાથે કેટલીક ઇન્ફોર્મેટિવ માહિતીઓ એડ કરું છું અને ખેડૂતો જાતે કામ કરી શકે એવી માહિતી આપું છું. જ્યારે આ રમણીકભાઈ કોટડિયા વિડીયોની અંદર આપણે ખેડૂતોને કાયદાકીય બાબતો શીખવાડીએ છીએ. અહીંયા આપણે જમીન મહેસૂલના કાયદાની આગળની વિશિષ્ટ જોગવાઈઓ શું છે, એમાં બાંધકામ અંગેની જોગવાઈની વાત કરીએ. ખેડૂતો કેટલા પ્રકારની બાંધકામ તમે ખેતીની અંદર કરો તો તમે નિયમ ભંગ કરતા નથી અથવા તો તમને એવા કોઈ બાંધકામના રૂલ્સ લાગુ પડતા નથી, એની વાતચીત આપણે અહીંયા કરીએ. આ બહુ અગત્યની માહિતી આપવા જઈ રહ્યો છું. તમે ખેતીની જમીનમાં કૂવો કરો, મશીનની ઓરડી, મશીનની જગ્યાએ હવે તમે ઇલેક્ટ્રિક રૂમ કહી શકો, એ બાંધકામ કરો, કોઈની પરમિશન લેવાની જરૂર નથી. તમારે ત્યાં રહેવા માટે મજૂરો માટેની ઓરડીઓ બનાવો, કોઈ મજૂર બાંધકામ કરવા પરવાનગી લેવાની જરૂર નથી. તમે હજી વધારે તમારે પોતાને રહેવા માટે થોડું ફાર્મ હાઉસ ટાઈપનું, પણ કોમર્શિયલ ફાર્મ હાઉસ ન કહી શકાય એવું રહેવાનું સારું મકાન તમે બનાવી શકો. ઢોર તમારા પશુઓ રહેવા માટે થઈ અને તમે ગમે એવડું મોટું બાંધકામનું છાપરું જે છે, જેને કહી શકાય એક ઢાળિયાવાળું, એ ટાઈપનું ગમે એટલું લાંબુ બાંધકામ તમે કરી શકો. હા, તમે એની અંદર દૂધ ઉત્પાદક જેને કહી શકાય એ ટાઈપની પ્રવૃત્તિ ન હોવી જોઈએ, એટલે 50 ઢોર રાખીને ન કરી શકો. પરંતુ તમારા 3, 4, 5 ગાયો હોય, 2, 4, 5 ભેંસો હોય, એની કોઈ સંખ્યા ફિક્સ નથી, પરંતુ કોમર્શિયલ લાગવું ન જોઈએ. તમારા જમીનના પ્રમાણની અંદર હોય. તમારી પાસે 5 એકર જમીન હોય તો 50 ગાયો ન ચાલે, તમારી પાસે 5 એકર જમીન હોય તો 4 ગાયો ચાલે. એવી રીતે 4 પશુ પણ, બળદ જે છે 2 જોડી, એ પણ ચાલે. જમીન હોય તો પશુધનની પણ મર્યાદા હોવી જોઈએ, એટલે એના માટેનું તમે લાંબુ છાપરું કરી શકો. ટૂંકમાં એવું ન લાગવું જોઈએ કે તમે તબેલો કર્યો છે, તો એટલું બાંધકામ તમે કરી શકો. એ પશુઓ માટે નીરણ ભરવા માટે થઈ અને તમે એક ઢાળિયા પતરાવાળી કે ચાહે એવા બાંધકામવાળી રૂમો તમે કરી શકો અને એમાં ઘાસચારાનો સંગ્રહ તમે કરી શકો. એવી રીતે પશુ ઢોર માટેના અન્ય સાધનો હોય, એનું ખાણ હોય, એ ભરવા માટેનું પાક્કું બાંધકામ તમે સફિશિયન્ટ હોય એટલું કરી શકો. આ બધી જગ્યાએ વ્યાજબીપણું જે દેખાય આવવું જોઈએ એટલું બાંધકામ તમે કરી શકો. તમારી ખેતીની જણસ ભરવા માટે, અનાજ ભરવા માટે, ખાતર ભરવા માટેનું ગોડાઉન તમે કરી શકો. અને એવા બાંધકામો તમે જો પરમિશન લઈને કરવા માંગતા હો તો એ ભલે, વગર પરમિશને તમે આવા બાંધકામ કરો, તમને કોઈ અટકાવશે નહીં. આના માટેની કોઈ મર્યાદા નથી. માત્ર તમે એનો કોમર્શિયલ ઉપયોગ ન કરી શકો, એટલે કે આવા બાંધકામની અંદર તમે અન્યને ગોડાઉન તરીકે ભાડે વાપરવા ન દઈ શકો. આવા બાંધકામ કરો તો તમારે કોઈ પ્રકારની પરમિશન લેવાની જરૂર નથી. નહીતર તમારે એને બિનખેતીમાં અન્ય વ્યક્તિને વાપરવા દેવું હોય, માનો કે તમારે આ જે છે એ આખો તબેલો બનાવવો છે અને કોમર્શિયલ તબેલો કરવો છે, તો તમારે એને બિનખેતીમાં રૂપાંતર કરવું પડે. તમારે ગોડાઉન બનાવવા છે, હાઈવે ટચ છો, તમને એમ થાય કે તમારે એ બાજુમાં યાર્ડ છે, માર્કેટિંગ યાર્ડ, અને તમે તમારા અનાજ ભરવા સિવાય પબ્લિકનું અનાજ ભરવું છે, તો યાદ રાખજો કે તમારે એને કરવાની જરૂર પડે. આમ તો આપણે આની અંદર એને ના જવાબ આપતા નથી, પરંતુ મને લાગે છે કે અહીંયા ખેતી સાથે સંકળાયેલું કેટલુંક એને એટલે નોન એગ્રીકલ્ચર જે છે તો એની માહિતી આપી દેવી જોઈએ, જેથી કરીને ખેડૂતોને ખેતીની સાથે સાથે જે છે આવી વધારાની ઇન્કમ પણ ઊભી થાય એ હેતુથી આ માહિતી આપું છું. તો આ માટે થઈ અને હવે આપણે 29/3/2008ના પરિપત્ર મુજબની જોગવાઈની વાત કરીએ કે એ જે જાહેરનામું છે એ જાહેરનામામાં શું જોગવાઈ છે. ખેડૂતો જ્યારે આવા બાંધકામોની પરવાનગી લઈ અને બાંધકામ કરવા માંગતો હોય તો 29/3/2008ના જોગવાઈ એટલે જાહેરનામાની જોગવાઈઓ મુજબ આકાર ફેરવી અને એની રકમ છે એ ભરી શકાય. એવી રીતે રૂપાંતર કર જે છે એ એમાં ભરવાનો થાય. બિનખેતી પરવાનગી જે છે એ લેવાની થાય. આના માટે શું કરશો? તો સૌ પ્રથમ તો એનો નિયત નમૂનો હતો પહેલા, હવે ઓનલાઈન છે એટલે આઈઓઆરએ પોર્ટલ ઉપર જઈ અને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. આની સાથે તમારે શું શું જોડવું પડે ખેડૂતો, કારણ કે ખેડૂતો જ્યારે જાતે આ પ્રક્રિયા કરવા માંગશે તો એને થોડી અગત્યની માહિતીઓ પણ જોશે. તો 7/12/8 ઉત્તરોત્તર તમામ પ્રકારના હકપત્રકોની નોંધ, તમામ હકપત્રકની નોંધ, એની અંદર જો બોજાઓ હોય તો બોજા ભરપાઈ થયેલાની નોંધ હોવી જોઈએ. એમાં અન્ય વ્યક્તિનો હક હોય તો અન્ય હકો કમી થઈ ગયેલા હોવા જોઈએ. એમાં કોઈ પણ પ્રકારની અન્ય વ્યક્તિઓના અધિકારો પણ સ્થાપિત થયેલા ન હોવા જોઈએ. એ બધા રદ કરી દેવા, જરૂરી એનઓસી બધી રજૂ કરી દેવી. 9 નંબરના નકશા મુજબનું પ્લાન તમારે આપવો પડે, એટલે કેટલી જગ્યા તમે બિનખેતી કરવી છે. તમારી આખી 10 એકર જમીન છે, તમે 2 એકરે બિનખેતી કરી શકો, 1 એકર પણ બિનખેતી કરી શકો. એ નકશાની અંદર 9 નંબરના નકશાના પ્રમાણની અંદર તમારે બતાવવું પડે. જીઈબીનું એક પરમિશન એટલે એને પણ તમે પરમિશન કહી શકો, એટલે ન વાંધા પ્રમાણપત્ર એ તમારે લેવું પડે. એવી રીતે જો બાજુમાં રેલવે લાઈન નીકળતી હોય તમારા 500 મીટરના એરિયાની અંદર તો એ પણ તમને લાગુ પડે છે, તમારા શેઢાની અંદર રેલવે લાઈન નીકળતી હોય તો. એવી રીતે પંચાયતનું એનઓસી પણ અગત્યની વસ્તુ છે. આ બધા એનઓસીની યાદી આપું છું. પંચાયતનું એનઓસી ઉપરાંત પંચાયતનો અભિપ્રાય પણ જોશે. જો તમે પંચાયત એરિયાની અંદર આવો છો તો જો તમારી ખાતામાં ટેલિફોનની લાઈન નીકળતી હોય તમારા સર્વે નંબરમાંથી, તો તમારે ટેલિફોન ખાતાનો પણ એક ન વાંધા પ્રમાણપત્ર એટલે કે એનઓસી લેવાની જરૂર પડશે. આટલી બાબતો તમારી પાસે હોય તો પછી તમે ઓનલાઈન અરજી કરી અને કરી શકો છો. એના માટે થઈ અને એક અગત્યની જોગવાઈ તમને ધ્યાન દોરું છું. 16/2/2004નો એક પરિપત્ર છે. આ પરિપત્રના અનુસંધાને તમને 3 માસની અંદર અરજી કર્યા તારીખથી જો તમને તમારી અરજી રિજેક્ટ કરવામાં આવતી નથી તો એનો મતલબ ગર્ભિત રીતે એમ થાય કે તમને બિનખેતીની પરવાનગી મળી ગયેલી છે. યાદ રાખજો, બાંધકામ કરવાનું નથી, તમે ખૂટતી પૂરતી કરવા માટે હકદાર છો. તમારી અરજી હવે રિજેક્ટ થશે નહીં. જો 90 દિવસ પસાર થઈ ગયા તો 90 દિવસની અંદર સ્પષ્ટપણે તમને તમારી અરજી રિજેક્ટ થતી હોય તો એને રજિસ્ટ્રી દ્વારા તમને જાણ કરી દીધી હોય ને લેટર રવાના થઈ ગયો હોય, ભલે તમને ન મળ્યો હોય તો એ આવી જાય છે, તો એ માન્ય ગણાય. ટૂંકમાં 90 દિવસની અંદર તમારો રિજેક્શનનો લેટર તમને ન મળ્યો હોય, રવાના ન થયો હોય તો તમારી બિનખેતી અંગેની પરવાનગી કાયદેસરની થઈ ગઈ છે, માત્ર તમારી ખૂટતી પૂરતી બાકી છે એમ કહી શકાય. મને લાગે છે કે આટલી માહિતી ખેડૂતોને જે છે એ અતિ ઉપયોગી થશે.